દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર ખાતે ભરાતા હાટ બજારમાં મહિલાના ગળામાંથી સોનાની ચેન ચોરી કરતી મહિલાને રંગે હાથ ઝડપી પાડતી મહિલા. છોટાઉદેપુર નગરમાં હાટ બજાર ભરાય છે, જેમાં એક આદિવાસી મહિલા પોતાની ઘરની ચીજવસ્તુ ખરીદી કરવા માટે આવી હતી. અજાણી મહિલાએ તેના ગળામાંથી ચેન તોડી નાખી હતી, જેની મહિલાની અચાનક નજર પડતા તેને મહિલાના હાથમાંથી છીનવી લીધી હતી અને મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. મહિલાએ બૂમાબૂમ કરતા લોકો એકત્રિત થઈ ગયા હતા. ઘટનાને લઈને છોટાઉદેપુર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી મહિલા ચોરી કરતી મહિલાને રાઉન્ડ અપ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આવો, આ અંગે શું કહી રહી છે મહિલા, આવો જાણીએ.
રમતુબેન. અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આ આવી આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી ને આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળા મેં અને કાઢ ત્યાં મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો, મેં દોરો લઈ લીધો મેં. હા હા, મારા ગળામાં તો દોરો કાઢ લીધો ને કાઢ કાઢ લીધો એમ હાથ મેં મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી. એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ચોરી જ કરે એમ કે. હા, પોલીસ લઈ ગઈ ને.